નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. માર્કેટ બુલેટિનમાં આપણે પોસ્ટ કરીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું ગ્રોના આઈપીઓ વિશે. થોડી કામગીરી હોવાથી આ વિડીયો મૂકવું આપણે થોડું મોડું થઈ ગયું છે, પણ આવતીકાલે આનો છેલ્લો દિવસ છે, તો આઈપીઓ વિશે તમને ટૂંકમાં જલ્દીથી માહિતી આપી દઈ અને અરજી કરવી કે નહીં તે પણ કહી દઈએ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લેજો. વાત કરીએ તો BillionBrains Garage Ventures Limited એટલે કે ગ્રો એક સ્ટોક બ્રોકર છે, તમને ખ્યાલ જ છે. વાત કરીએ તેના વ્યવસાયની તો ગ્રો એક ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર એટલે કે D2C digital રોકાણ પ્લેટફોર્મ છે, જે ગ્રાહકોને વિવિધ નાણાકીય ઉત્પાદનો અને સેવાઓ દ્વારા સંપત્તિ સર્જનની તકો પૂરી પાડે છે. જૂન 30, 2025ના રોજ એનએસઈ ઉપર સક્રિય યુઝર્સની સંખ્યા આધારે ગ્રો ભારતનું સૌથી મોટું અને સૌથી ઝડપથી વિકસતું રોકાણ એટલે કે ઇન્વેસ્ટમેન્ટ પ્લેટફોર્મ છે. ગ્રો દ્વારા ગ્રાહકો સ્ટોક્સ, આઈપીઓ સહિત ડેરિવેટિવ્સ, બોન્ડ્સ, મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ અને ટ્રેડિંગ કરી શકે છે, તેમજ માર્જિન ટ્રેડિંગ ફેસિલિટી અને પર્સનલ લોન પણ મેળવી શકે છે. આ કંપનીની શરૂઆત આશરે 2016માં ફ્લિપકાર્ટ ઇન્ડિયાના ભૂતપૂર્વ સહકર્મીઓ લલિત કેસરે, હર્ષ જૈન, ઈશાન બંસલ અને નીરજસિંહ દ્વારા કરવામાં આવી હતી, જેમણે ભારતમાં રોકાણની જટિલતા અને ઓછી ભાગીદારીની સમસ્યાને હલ કરવા માટે કસ્ટમર ફર્સ્ટ ટેકનોલોજી આધારિત પ્લેટફોર્મ પ્રદાન કરવાનું વિઝન રાખ્યું હતું. ગ્રો એપ્લિકેશન અથવા વેબસાઇટ દ્વારા ગ્રાહકોના ઉપયોગમાં સરળ ડિઝાઇન, ઇન હાઉસ ટેકનોલોજી અને રોકાણના નિર્ણયો લેવામાં મદદરૂપ એવા ટૂલ્સ અને માર્કેટ ઇન્સાઇટ્સ મળે છે. વધુમાં 30 જૂન 2025 સુધીમાં ગ્રો 100 મિલિયન ડાઉનલોડ્સ પાર કરનાર ભારતની એકમાત્ર રોકાણ એપ્લિકેશન બની છે, જે મૂડી બજારમાં તેની વધતી પહોંચ દર્શાવે છે. હવે આપણે કંપની વિશે વધુ વાત નથી કરવી, તમામ મિત્રોને આ ખ્યાલ જ છે. શરૂઆત કરીએ આઈપીઓની, 4 તારીખે શરૂ થયો છે, કાલે 7 તારીખે પૂરો થશે. 2 રૂપિયાની ફેસ વેલ્યુ, 100 રૂપિયાનો ભાવ, 150 શેરની લોટ સાઇઝ અને 6632 કરોડનો આઈપીઓ છે, જેમાંથી 5572 કરોડનો ઓએફએસ અને 1060 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે. એન્કર બુકમાં પણ સારા એવા નામ આવ્યા છે. વાત કરી કેટેગરી ડિટેલ્સની તો રિટેલર માટે 10%, 150 શેરની અરજી કરવાની, રકમ થાય 15,000 પૂરા અને તેના માટે 4,42,153 અરજી. સ્મોલ એચએનઆઈમાં 2100 શેરની અરજી કરવાની, રકમ થાય 2,10,000 પૂરા અને 15,791 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ કોટામાં 10,050 શેરની અરજી કરવાની, રકમ થાય 10,05,000 પૂરા અને તેના માટે 31,582 અરજી અનામત રાખવામાં આવેલી છે. જલ્દીથી વાત કરેલી પરિણામની તો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. માર્ચ 2023ની વાત કરીએ તો 1260 કરોડની આવક સામે 757 કરોડનો પ્રોફિટ આફ્ટર ટેક્સ અને 2024માં 2795 કરોડની આવક સામે 805 કરોડનો ચોખ્ખી ખોટ. તો આવું કેમ? તો આવક વધી છતાં નુકસાન આવ્યું. નાણાકીય વર્ષ 2024ની કામગીરી તેના બિઝનેસ મોડલની જબરદસ્ત વૃદ્ધિ અને એક વખતના ભારે નાણાકીય બોજની વાર્તા કહે છે. કંપનીની કુલ આવક 121% વધીને 27,959 મિલિયન એટલે કે 2795 કરોડ થઈ, જે પાછલા વર્ષના 1260 કરોડ કરતાં ડબલથી પણ વધુ હતી. આ વૃદ્ધિ મુખ્યત્વે બ્રોકિંગ સેવાઓમાંથી અને ફી કમિશનમાં નોંધાયેલા 127%ના વધારાના કારણે થઈ, જે સક્રિય ગ્રાહકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો દર્શાવે છે. વધુમાં તેમની એનબીએફસી દ્વારા શરૂ કરાયેલી પર્સનલ લોનમાંથી પણ પ્રથમ વખત 239.43 મિલિયનની આવક થઈ. જોકે આ જ સમયગાળા દરમિયાન કંપનીના કુલ ખર્ચમાં 173% જેટલો ભારે વધારો થયો અને 7,571 મિલિયનથી વધીને 20,681 મિલિયન ખર્ચો થયો. આ ખર્ચમાં વધારો મુખ્ય બે બાબતોના કારણે થયો. કર્મચારી લાભમાં 314%નો વધારો થયો અને મેનેજમેન્ટને 7,786 મિલિયનનું એક વખતનું પરફોર્મન્સ ઇન્સેન્ટિવ અને લાંબા ગાળાના પ્રોત્સાહન આપ્યા હતા. નવા ગ્રાહકોને જોડવા માટે માર્કેટિંગ અને પ્રમોશન ખર્ચમાં 84%નો વધારો થયો. અંતે પરિણામ આવ્યું કે આવક વધવા છતાં 13,396.84 મિલિયન એક વખતના અસાધારણ ખર્ચ, એટલે કે યુએસ મર્જર સંબંધિત એક નાણાકીય બોજ હતો, જેના કારણે કંપની 2023 નાણાકીય વર્ષમાં 4,577 મિલિયનના નફામાંથી 2024ના નાણાકીય વર્ષમાં 805 કરોડની ખોટમાં આવી ગઈ. એટલે કે નફામાંથી ખોટમાં આવી, એમના યુએસ મર્જરનું જે કારણ હતું તે મુખ્ય છે. મૂળભૂત બિઝનેસને નફાકારક અસાધારણ ખર્ચ બાદ કરતાં 541 કરોડનો એડજસ્ટેડ નફો હોવા છતાં એક વખતના ખર્ચાના કારણે ચોખ્ખું નાણાકીય પરિણામ નકારાત્મક રહ્યું. ત્યારબાદનું 30 જૂન 2024નું જે સરવૈયું આપેલું છે, 1047 કરોડની આવક સામે 338 કરોડનો ચોખ્ખો નફો. ત્યારબાદ 31 માર્ચ 2025ના આંકડા મુજબ 4061 કરોડની આવક સામે 1824 કરોડનો ચોખ્ખો નફો અને 30 જૂન 2025નું પણ આવેલું છે, એટલે કે 948 કરોડની આવક સામે 378 કરોડનો ચોખ્ખો નફો. તો હવે આપણે સરખામણી કરશું 30 જૂન 2024ની અને 30 જૂન 2025ની. તો જૂન 2025ના ક્વાર્ટરમાં ગ્રોએ નફાકારકતામાં સુધારો દર્શાવ્યો, જેમાં નફો 3380, એટલે કે જે 338 કરોડનો નફો હતો 30 જૂન 2024માં, તે વધીને થયો 378 કરોડ. જોકે આ સમયગાળા દરમિયાન કુલ આવક 9% વધી, કારણ કે સેબીના નવા ડેરિવેટિવ્સ નિયમો અને બજારની ધીમી ગતિના કારણે ફી અને કમિશનની આવક 17% જેટલી ઘટી હતી, જેનાથી બ્રોકિંગ ઓર્ડર્સની સંખ્યામાં પણ ઘટાડો થયો. આ ઘટાડાને ખર્ચ વ્યવસ્થાપન દ્વારા સરભર કરવામાં આવ્યો. કુલ ખર્ચમાં 24%નો ઘટાડો થયો. મુખ્યત્વે પાછલા ક્વાર્ટરમાં ચૂકવવામાં આવેલા મેનેજમેન્ટ ઇન્સેન્ટિવનો મોટો એક વખતનો ખર્ચ આ ક્વાર્ટરમાં ગણાયો નહોતો. કંપનીના ગ્રોથ એન્જિન તરીકે વ્યાજની આવક 123% વધીને 816 મિલિયન થઈ, જે લોન બુકના વિસ્તરણ અને માર્જિન ક્રેડિટ ફેસિલિટીના વધારે વિસ્તરણના કારણે શક્ય બન્યું. આમ આ ક્વાર્ટર દર્શાવ્યું કે ગ્રો મુખ્ય બ્રોકિંગ બિઝનેસમાં નિયમનકારી પડકારો, જે તમે જોઈ જ રહ્યા કે સેબીને રોજ નવા નિયમ આવે છે, તેનો સામનો કરી રહ્યું છે, પરંતુ તે જ સમયે તે એક વખતના ખર્ચાઓ દૂર કરી અને તેના કન્ઝ્યુમર ક્રેડિટ બિઝનેસને સ્કેલ કરીને તેની નફાકારકતા જાળવી રાખવામાં સફળ થયું છે. હવે વાત કરીએ કે આઈપીઓમાં જે આપણે વાત કરી કે ફ્રેશ ઇસ્યુ અને ઓએફએસ બંને છે, તો 1060 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, તેનો શું ઉપયોગ થશે? તો ગ્રો તેના આઈપીઓના 1060 કરોડના ફ્રેશ ઇસ્યુમાંથી મેળવેલા ભંડોળને મુખ્યત્વે વ્યૂહાત્મક વૃદ્ધિ અને સહાયક ધંધાના વિસ્તરણ માટે વાપરશે. સૌથી મોટી રકમ એટલે કે 225 કરોડનો ઉપયોગ બ્રાન્ડ બિલ્ડિંગ અને માર્કેટિંગ પ્રવૃત્તિઓ પાછળ થશે, જેથી યુઝર બેઝ અને બજારની પહોંચ વધારી શકાય. ટેકનોલોજી અને પ્લેટફોર્મની ક્ષમતા અને સ્કેલેબિલિટી વધારવા માટે ક્લાઉડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર 152 કરોડ ખર્ચવામાં આવશે અને કંપનીની મુખ્ય બે સહાયક કંપનીઓમાં મોટું રોકાણ કરવામાં આવશે. એનબીએફસી માટે મૂડી વધારવા માટે 205 કરોડ અને માર્જિન ટ્રેડિંગ ફેસિલિટી અને બિઝનેસને ફાઇનાન્સ કરવા માટે 167 કરોડનું રોકાણ કરવામાં આવશે. બાકીના ભંડોળનો મોટો હિસ્સો આશરે 310 કરોડ અનઆઇડેન્ટિફાઈડ એક્વિઝિશન અને અકાર્બનિક વૃદ્ધિ અને સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે. હવે જલ્દીથી વાત કરી લઈએ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો સારી બાબતો છે કે મજબૂત બ્રાન્ડ અને લોકપ્રિયતા છે, ઉચ્ચ ઓર્ગેનિક ગ્રાહક સંપાદન છે, શક્તિશાળી ઇનહાઉસ ટેકનોલોજી એટલે મોટાભાગની ટેકનોલોજી ઇનહાઉસ વિકસાવેલ હોવાથી ઓછા ખર્ચ પર ઝડપી નવીનતા શક્ય બને છે. સિસ્ટમની ક્ષમતા 50 મિલિયન યુઝર્સ અને 50 મિલિયન ઓર્ડર્સ પ્રતિ દિવસ હેન્ડલ કરવાની છે. ચોથી સારી બાબત છે ઉત્તમ ગ્રાહક જોડાણ છે અને મજબૂત નાણાકીય કામગીરી છે. હવે વાત કરીએ નબળી બાબતોની એટલે કે જોખમોની, તો બ્રોકિંગ ઉપર આવા ભારે નિર્ભરતા એટલે કંપનીની ઓપરેશનલ આવકનો મોટો હિસ્સો એટલે કે 79% જેટલો હિસ્સો બ્રોકિંગ સેવા ઉપર આવે છે, જેમાંથી ગ્રાહકોની ટ્રેડિંગ પ્રવૃત્તિમાં કોઈ પણ ઘટાડો થાય તો કંપની નાણાકીય સ્થિતિ ઉપર ગંભીર અસર થઈ શકે. બીજું જોખમ છે નિયમનકારીના ફેરફારો, ત્યારબાદ છે બજારની સ્થિતિ ઉપર નિર્ભરતા, સાયબર સુરક્ષા અને સિસ્ટમની નિષ્ફળતાનું જોખમ અને એનબીએફસી વ્યવસાય ઉપર આરબીઆઈનું નિયમન એટલે કે આરબીઆઈ દ્વારા અનસિક્યોર લોન ઉપરનું જોખમ એટલે કે રિસ્ક વેટેજ વધારીને 125% કરવામાં આવ્યું છે. આનાથી ગૃહની સબસિડી જીસીએસ માટે ક્રેડિટ બિઝનેસ ચલાવવાનો ખર્ચ આગળ વધી શકે છે. હવે સૌથી મહત્ત્વની વાત કે અરજી કરવી કે નહીં, તો લોકપ્રિય અને 98%થી વધુ પિનકોડમાં સક્રિય કંપની છે. સારું ઇબીટા માર્જિન પણ જાળવી રાખ્યું છે. ફ્રેશ ઇસ્યુના પૈસામાંથી મોટો ભાગ એનબીએફસી બિઝનેસના વિતરણમાં થશે અને સારી કે ન્યુટ્રલ કહી શકાય એવી એન્કર બુક પણ આવી છે. પણ 80% આવકનો હિસ્સો બ્રોકિંગમાંથી આવે છે. સેબીના કોઈ કડક નિયમો આવે તો બ્રોકિંગ આવકમાં ઘટાડો થાય. ટેકનોલોજી ઉપર આધારિત હોવાથી કંપનીને સિસ્ટમમાં કોઈ તકલીફ કે અન્ય કોઈ ઇસ્યુ આવે તો કંપનીની પ્રતિષ્ઠા અને કામગીરી બંનેને અસર થઈ શકે છે. આ બધો અભ્યાસ કરતાં એવો નિષ્કર્ષ આવે છે કે આઈપીઓમાં કોઈપણ પ્રકારની મોટી આશા રાખ્યા વિના 6%થી 8થી 10% આસપાસના લિસ્ટિંગ ગેન માટે અરજી કરી શકાય છે. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયો આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને આ વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે ગ્રોના આઈપીઓ વિશે. તો આવા તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષા મેળવવા માટે માર્કેટ બુલેટિનને લાઇક્સ અને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.